જલ શક્તિ અભિયાન કેચ the rain પહેલ હેઠળ જલ સંચય જન ભાગીદારી એવોર્ડ બે હજાર પચીસમાં કયા ત્રણ રાજ્યો જે છે મોખરે છે સાહેબ? જલ સંચય જન ભાગીદારી એવોર્ડ, આ એવોર્ડ જે છે સાહેબ પ્રથમ વખત આપવામાં આવશે સાહેબ, પહેલી વખત આપવામાં આવશે સાહેબ. તો જવાબ આવશે તેલંગાણા, છત્તીસગઢ અને રાજસ્થાન. આ જલ સંચય જન ભાગીદારીમાં સાહેબ જે છે મોખરાના રાજ્યો છે. તો હાલમાં જે છે જન સંચય જન જળ સંચય જન ભાગીદારી પહેલ નંબર વન આ જે છે જેમાં સરસ મજાનું જે છે પ્રદર્શન કરનારા રાજ્યોની જે છે ઓળખ કરવામાં આવી છે. એમને જે છે સાહેબ જળ શક્તિ જળ અભિયાન હેઠળ એક મુખ્ય સમુદાય સંચાલિત કાર્યક્રમ, એમાં એવોર્ડ આપવાની વાત કરવામાં આવી છે. અઢાર નવેમ્બરના રોજ નવી દિલ્હી ખાતે જે છે જે છે ખાસ કરીને રાષ્ટ્રપતિના હસ્તે જે છે આ રાષ્ટ્રીય જળ પુરસ્કારો જે છે પ્રદાન કરવામાં આવશે અને પહેલી વખત આપવામાં આવી રહ્યા છે. હવે જળ શક્તિ જળ જળ શક્તિ જન જનશક્તિ વિઝનથી પ્રેરિત થઈને જળ સંચય જન ભાગીદારી પહેલ ક્યારે શરૂ કરવામાં આવે છે? તો સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુજરાતના સુરત ખાતેથી જે છે આની શરૂઆત કરવામાં આવે છે. તો કઈ જગ્યાએથી શરૂઆત થાય છે એને પણ મસ્તિષ્કમાં જે છે બેસાડજો સાહેબ. સમગ્ર સરકાર અને સમગ્ર સમાજના અભિગમ, હોલ ગવર્મેન્ટ અને હોલ સોસાયટીના અપ્રોચ સાથે આ પહેલ જે છે પાયાના સ્તરે જઈને ગ્રાઉન્ડ વોટરને ઇન્ક્રીઝ કરવા માટે ખાસ કરીને પહેલ લોન્ચ કરવામાં આવેલી છે. ટકાઉ જળ વ્યવસ્થાપનને આગળ વધારવા માટે સમુદાય, કોર્પોરેટ અને સામાજિક જવાબદારી આ બધાને ભેગા થઈને જે છે સાહેબ મોડેલ અપનાવવામાં આવ્યું છે સાહેબ. આ પહેલ હેઠળ ટોટલ પાંચ પ્રદેશોમાં વિભાજિત રાજ્યોને ઓછામાં ઓછા દસ હજાર જે છે આર્ટિફિશિયલ રિચાર્જ અને સંગ્રહ માળખા બનાવવા માટે જે છે પ્રેરિત કરવામાં આવ્યું છે. એટલે જે આમાં બે કેટેગરી રાજ્યોના જે છે અલગ અલગ વિસ્તારમાં એમને ટાર્ગેટ આપવામાં આવ્યા છે કે દરેક રાજ્યને ઓછામાં ઓછા જે છે દસ હજાર આવા જે છે આર્ટિફિશિયલ રિચાર્જ, જે પાણી સંગ્રહ થઈ શકે સાહેબ, વરસાદી પાણીનો યોગ્ય સંગ્રહ કરી શકાય સાહેબ, અને સ્ટ્રક્ચર બનાવવાનું. જ્યારે ઉત્તર પૂર્વ અને પર્વતીય રાજ્યોને જે છે જિલ્લાઓ માટે જે છે લક્ષ્ય ત્રણ હજાર રાખવામાં આવ્યું છે. તો દરેક રાજ્યમાં જે છે સાહેબ આટલું અને આટલામાં રાખવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશન માટે દસ હજારનું જે છે લક્ષ્ય રાખવામાં આવ્યું છે. છત ઉપર વરસાદ પાણીનો સંગ્રહ કરવો હોય, તળાવો હોય, વાવ હોય, એ બધાનું પુનરુત્થાન જે છે કરવાનો સમાવેશ થાય છે. તો શહેરી જળ સંરક્ષણ પ્રયાસોને વધુ મજબૂત બનાવવા માટે તો ગૃહ અને શહેરી બાબતોનું મંત્રાલય જળ શક્તિ મંત્રાલય સાથે આના માટે ભાગીદારી પણ કરી છે સાહેબ. અને આના સહયોગ દ્વારા સ્થાનિક સંસ્થાઓને ઓછામાં ઓછા બે હજાર રિચાર્જ સ્ટ્રક્ચર બનાવવા માટે જે છે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. તો આનાથી જે છે સાહેબ આપણા જે ગ્રાઉન્ડ વોટર છે સાહેબ એને ઊંચું લાવવાનું જે છે પ્રયાસ થઈ રહ્યો છે. આ વખતે ટોટલ કેટલા પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી છે? સો પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી છે. એમાંથી ત્રણ જે છે શ્રેષ્ઠ ત્રણ એવોર્ડ રાજ્યોને મળ્યા છે. પહેલા નંબરે, બીજા નંબરે, ત્રીજા નંબરે સાહેબ.
બીજા સડસઠ જિલ્લાઓને એવોર્ડ છે, છ મ્યુનિસિપલ કોર્પોરેશનને છે, એક સ્થાનિક સંસ્થાને છે સાહેબ, એટલે કે શહેરી સ્થાનિક સંસ્થા અર્બન લોકલ બોડી, બે ભાગીદાર મંત્રાલય ઉદ્યોગો, બે ઉદ્યોગો, ત્રણ એનજીઓ, બે દાનવીર, ચૌદ નોડલ અધિકારીઓ જે છે. આ બધા ટોટલ આમ સોળ એવોર્ડ જે છે જાહેર કરવામાં આવ્યા છે. શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર જે છે જિલ્લાઓને જે છે દસ લાખ રૂપિયાનું ઇનામ, કેટેગરી વન જિલ્લાઓને જે છે સાહેબ દરેકને બે કરોડ રૂપિયા, કેટેગરી બે અને ત્રણ જિલ્લાઓને જે છે સાહેબ એક કરોડ અને પચીસ લાખ અને અન્યને પણ જે છે આ પ્રકારના એવોર્ડ જે છે આપવામાં આવી રહ્યા છે. અહીંયા તમે પીઆઈબી દાદાને જોઈ શકો છો સાહેબ. તો આ બધા જે છે ડેટાને આપણે મેચ કરી લઈએ ઓફિશિયલ પ્રૂફ સાથે ભાઈ, કે આવું ક્યાં લખેલું છે સાહેબ, તમે હવામાં તો નથી બોલી રહ્યા ને? તો this is the રાજ્ય છે સાહેબ. આમાં આમાં જે છે બેસ્ટ પરફોર્મિંગ સ્ટેટ અને યુનિયન ટેરિટરીમાં પહેલા નંબર પર જે છે તેલંગાણા રાજ્ય, બીજા નંબર પર છત્તીસગઢ, ત્રીજા નંબર પર રાજસ્થાન છે સાહેબ. તમે જોઈ શકો છો ભાઈ કેટલા જે છે આ પ્રકારના કાર્ય હતા અને એ કાર્યને જે છે જળ સંચય જન ભાગીદારી કાર્યને જે છે કેટલા કમ્પ્લીટ કર્યા છે એમણે, ટાસ્ક જે છે પૂર્ણ કર્યા છે. એના આધારે જે છે આ ત્રણ રાજ્યો બન્યા છે સાહેબ, તેલંગાણા, છત્તીસગઢ અને રાજસ્થાન છે સાહેબ. ત્યાર પછી જે છે ઇન્ડિયાના જે છે આમાં ગુજરાત ક્યાં છે સાહેબ? તો ગુજરાત બહુ પાછળ છે સાહેબ. તો પહેલા નંબર પર તેલંગાણા, છત્તીસગઢ, રાજસ્થાન ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવમા નંબરે છે સાહેબ. તો ટોપ ટેન રાજ્યોમાં જે છે આપણે તેલંગાણા કરતા બહુ પાછળ છીએ અને આપણા માટે ખરેખર જે છે સાહેબ આ દુઃખદ છે, કારણ કે આ યોજનાની આ પહેલની શરૂઆત જે છે આપણી ગુજરાતની ધરતી પર થાય છે અને ગુજરાતમાં આના માટે જે છે પ્રયાસો નથી કરવામાં આવ્યા, એ જે છે ખરેખર દુઃખદ ઘટના છે આપણા માટે કહી શકાય મિત્રો. તો પછી જે છે સાહેબ પ્રથમ જલ સંચય જલ ભાગીદાર પુરસ્કારો અઢાર નવેમ્બરના રોજ આપવામાં આવશે ભારતના રાષ્ટ્રપતિના હસ્તેમાં. જલ શક્તિ મંત્રાલય આવાસ અને શહેરી બાબતોના જે છે સહયોગથી આપવામાં આવી રહ્યું છે. જલ શક્તિ જલ જલ શક્તિ અભિયાન Catch the Rain project launch કરવામાં આવે છે સુરત ગુજરાત ખાતેથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં સાહેબ. ટોટલ જે છે સો એવોર્ડ આપવામાં આવ્યા છે, જેમાં કેટેગરી વનમાં બે કરોડ, કેટેગરી ટુમાં એક કરોડ અને કેટેગરી થ્રી પચીસ લાખ રૂપિયાનો જે છે આમાં એવોર્ડ નક્કી કરવામાં આવ્યો છે. તો આ એવોર્ડ જે છે ખાસ ધ્યાન રાખીશું. ટોચના રાજ્યો માટે તેલંગાણા, છત્તીસગઢ અને રાજસ્થાન. ત્યાર પછી મ્યુનિસિપલ કોર્પોરેશન માટે જે છે રાયપુર, હૈદરાબાદ અને ગોરખપુર છે. ટોચના જિલ્લાઓ કેટેગરી વનમાં મિર્જાપુર યુપીનો છે, બલોચ છત્તીસગઢ છે સાહેબ, તેલંગાણા આદિલાબાદનું છે, પૂર્વ નિમાર જે છે પશ્ચિમી ઝોન. ભાગીદાર મંત્રાલયોની વાત કરીએ રેલ મંત્રાલય, ટોચની ત્રણ એનજીઓ સાહેબ, ટોચના ઉદ્યોગ અગ્રણીઓ સાહેબ. આ બધા એવોર્ડ જે છે સાહેબ એમાં ટોચના જે છે પહેલા ત્રણ રાજ્યવાળા એવોર્ડ આપણે યાદ રાખવાના છે. ત્યાર પછી આવે છે સાહેબ એક તો થિયરી ભણી લીધી, પછી એની નોટ્સ તૈયાર કરી લીધી સાહેબ. તો આ બંનેને ફરીથી જે છે સાહેબ યાદ રહ્યું કે ન રહ્યું, કેટલું રહ્યું, તો એના માટે શું જોઈએ ભાઈ? એમસીક્યુઝ જોઈએ. તો એના માટે સાહેબ એમસીક્યુઝ બી જે છે હું તમને બનાવીને આપું છું. તમારું આ કામ બી હું કરું છું. એટલે એક જે છે તમારું નોટ્સ બનાવવાનું કામ પણ મેં કરી આપ્યું તમને, અને જે છે એમસીક્યુઝ દ્વારા જે છે પ્રેક્ટિસ, આ પણ તમને, આ તમારું કાર્ય છે એ પણ હું કરી આપું છું. તો એક નાનકડું તમારું કાર્ય જે લાઈક કરવાનું છે એ બી તો તમારે કરવું પડે કે નહીં? જો ભાઈ ફટાફટથી લાઈક કરવાનું બાકી છે, ફટાફટથી લાઈક કરો, હે ને? લાઈક અને શેર કરવાનું બાકી છે બધા જ વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને.